શું તમે આવી અનોખી વાર્તા સાંભળી છે જેમાં એક તરસ્યો કાગડો તેની બુદ્ધિમત્તા અને હિંમતથી મૃત્યુને હરાવી દે છે? આ વાર્તા તમને ચોંકાવી દેશે અને તમને એક શક્તિશાળી પાઠ શીખવશે. તો ચાલો જાણીએ આ કાગડાના સંઘર્ષ અને વિજયની આખી વાર્તા. ઉનાળાના દિવસો હતા. સૂર્ય ઝળહળતો હતો અને ચારે બાજુ ગરમ પવનોનું તોફાન હતું. પાણીના તમામ સ્ત્રોત સુકાઈ ગયા હતા. આવી સ્થિતિમાં જંગલના એક ખૂણામાં રહેતો એક કાગડો ખૂબ જ પરેશાન હતો. તે ઘણા દિવસોથી પાણીની શોધમાં ભટકતો હતો. તેની ચાંચ સુકાઈ ગઈ હતી અને તરસને કારણે તેની હાલત બગડી રહી હતી. કાગડાએ નક્કી કર્યું કે આજે તે પાણીની શોધ કરશે. તે જંગલમાંથી એક ગામ તરફ ઉડી ગયો. ગામમાં સર્વત્ર નીરવ શાંતિ હતી, કારણ કે લોકો સખત ગરમીથી બચવા પોતાના ઘરોમાં છુપાઈ ગયા હતા. કાગડો ગામની શેરીઓમાંથી ઉડ્યો અને અહીં અને ત્યાં પાણી શોધવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તેને કંઈ મળ્યું નહીં. થાકેલા અને થાકેલા તે જૂના ખંડેર પર બેસી ગયો. ત્યાં તેણે એક માટીનો વાસણ જોયો. ઘડાની નજીક જતાં જ તેની આશા જાગી. તેણે પોતાની ચાંચ ઘડાની અંદર મૂકી, પણ પાણી બહુ ઓછું હતું. કાગડો પાણી સુધી પહોંચવા સક્ષમ ન હતો. જ્યારે તેણે તેની બુદ્ધિ વાપરવાનું વિચાર્યું ત્યારે તે હતાશ થવાનો હતો. કાગડો વિચારવા લાગ્યો કે પાણી સુધી કેવી રીતે પહોંચવું. પછી તેણે નજીકમાં કેટલાક કાંકરા પડેલા જોયા. તેણે તરત જ એક પ્લાન બનાવ્યો. કાગડો પોતાની ચાંચ વડે દરેક કાંકરા ઉપાડીને ઘડામાં નાખવા લાગ્યો. જેમ જેમ ઘડામાં કાંકરા પડતા રહ્યા તેમ તેમ પાણી વધવા લાગ્યું. કાગડો બહુ ખુશ હતો, પણ વાર્તા અહીં પૂરી નથી થતી. કાગડો પાણી પીવા માટે આગળ વધ્યો ત્યારે તેને એક વિચિત્ર અવાજ સંભળાયો. ઘડાની નજીકથી એક રહસ્યમય સાપ બહાર આવ્યો. સાપે બૂમ પાડી, આ મારું માટલું છે. જે સ્પર્શ કરવાનો પ્રયત્ન કરશે તેને હું ડંખ મારીશ. કાગડો ડરી ગયો પણ હાર ન માની. તેણે પોતાની ચતુરાઈથી સાપને હરાવવાની યોજના બનાવી. કાગડાએ વિચાર્યું કે જો તે સાપનો સીધો સામનો કરે તો તે ખતરનાક બની શકે છે. સાપને ઠસાવવા માટે તેણે કહ્યું, હે મહાન સાપ, હું તારી શક્તિથી વાકેફ છું. હું ઈચ્છું છું કે તું આ ઘડામાંથી દૂર જાય જેથી હું થોડું પાણી પી શકું. સાપે તેની વાત સાંભળી નહીં. તેણે કહ્યું, આ વાસણ મારું છે અને તેને કોઈ લઈ શકે નહીં. પછી કાગડો એક વિચાર વિચારે છે.
તે નજીકના ખેતરમાં ઉડે છે અને ત્યાંથી લાકડાની જાડી ડાળી ઉપાડે છે. કાગડાએ ડાળીને ઘડાની ઉપરથી એવી રીતે નીચે ઉતારી કે તે સાપ પર પડી. સાપ ઘડામાં ફસાઈ ગયો અને હલનચલન કરવામાં અસમર્થ હતો. કાગડાએ ઝડપથી પાણી પીધું અને તેનો જીવ બચાવ્યો. તે ખુશીથી જંગલમાં પાછો ફર્યો. તેમણે પોતાની બુદ્ધિ અને હિંમતથી માત્ર તેમનો જીવ બચાવ્યો જ નહીં, પરંતુ તેમને શીખવ્યું કે મુશ્કેલીઓ ગમે તેટલી મોટી કેમ ન હોય, દરેક સમસ્યાને ડહાપણ અને ધીરજથી ઉકેલી શકાય છે. ચતુરાઈ અને ધીરજથી દરેક મુશ્કેલીને પાર કરી શકાય છે. કોઈપણ સમસ્યા સામે ગભરાવાને બદલે ઉકેલ શોધવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તો મિત્રો, આ રોમાંચક અને પ્રેરણાદાયી વાર્તા હતી. આશા રાખીએ કે આ વાર્તાએ માત્ર તમારું મનોરંજન કર્યું નથી પણ તમને એક મહત્વપૂર્ણ પાઠ પણ શીખવ્યો છે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારો સપોર્ટ અમને તમારા માટે વધુ સારી વાર્તાઓ લાવવા માટે પ્રેરણા આપે છે. આભાર. હવે પછીની વાર્તા સાથે મળીશું.